બાલવાટિકાના ભૂલકાઓને આપણે રતન વીણો રમત રમાડવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? રમત રમવી છે? ચાલો, તો હું તમને એની સમજ આપીશ. તો પહેલાં તો તમારે રતન વીણવાના છે. હું જેને બોલાવું એને અહીંયા આવવાનું છે, હું એને સમજાવીશ. ચાલો, તો તમે તૈયાર છો ને? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. ચાલો, તો અહીંયા છ ભાઈઓ આવતા રહ્યો. હું તમને સમજાવું, તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તમારે પહેલાં તો ગોળ રાઉન્ડમાં છૂટા છૂટા ઊભા રહી જાઓ. હવે અહીંથી આ બેન છે એ રતન ફેંકશે અને તમારે વીણવાના છે. જેને જેટલા વીણાય એટલા વીણી અને પછી ગણીને બતાવવાના છે. જે વધુ રતન વીણશે તે વિજેતા ગણાશે. ચાલો બેન, લઈ લો. ચાલો, ઊંચા ફેંકો. ચાલો, તો બધાએ રતન વીણી લીધા છે. તો ચાલો અહીંથી આપણે પૂછીએ. ચાલો વંશભાઈ, કેટલા છે તમારી પાસે?
બે.
બે. સરસ, વેરી ગુડ. તમારી પાસે?
એક.
એક. તમારી પાસે?
પાંચ.
ગણ્યા તમે? હા, ઓકે, સરસ, વેરી ગુડ. પાંચ આયુષભાઈ પાસે. આકાશભાઈ, તમારી પાસે?
ત્રણ.
ત્રણ. ગણ્યા ને? તમારી પાસે રાજભાઈ?
બે.
બે. તમારી પાસે કેટલા? ત્રણ. સરસ, વેરી ગુડ. તો વધુ કોની પાસે છે? આયુષભાઈ પાસે. એટલે આયુષભાઈ વિજેતા ગણાશે. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ, બરોબર? વેરી ગુડ, શાબાશ. ચાલો, તો બધા આની તાલી પાડી દો. ચાલો, આયુષભાઈ વિજેતા થાય છે, એની પણ તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ.